નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર મારા નવા બ્લોગમાં. તો આજે આંટા મારતા મારતા આવી ગયા છીએ ફરી વાર, અને જીરું હવે ઘણું બધું સારું દેખાય છે. આજ તો લગભગ ખાતર નખાઈ જશે, કારણ કે ત્રણ ચાર દિવસથી પાણી જ પાવાનું ચાલુ છે. ખાતર નાખતું જવાનું અને પાણી પાતું જવાનું. પેલી બાજુ આપણે ખાતર નાખીને પાઈ દીધું છે, આ બાજુ ખાતર નાખીને અડધું પાઈ દીધું છે ને અડધું બાકી છે, એટલે આ બાજુ પી ગયું છે. આ રડી આખી લીલી દેખાય એ પી જઈ છે ઠેઠ સુધી, અને આવડું આ બાકી છે. હવે આને આજ બપોર પછી જો હરખાઈ કૂવો ભરાઈ જાય એટલે ઠેઠ સુધી પી જાય છે. તો અત્યારમાં હું એ હાટો આટો બારો દયો તો કૂવામાં, કારણ કે બીજો અત્યારે ટાઈમ નથી. કૂવો તો લગભગ આખો ભરાઈ રહેવો જોઈએ, અધૂરો છે. તો હવે કૂવો તો બનાવીને રાખશે. અને આજે હું લુંગીમાં કેમ દેખાવ એ તમને નહીં ખબર હોય, કારણ કે શર્ટ નથી પહેર્યો, ના તો કોઈ ટાઈટ છે ના તો કાંઈ વસ્તુ, પણ હું નાવાનું વિચારી રહ્યો હતો એટલા માટે શર્ટ નથી પહેર્યો, એટલા માટે લુંગી પહેરીને ચાલુ કરી દીધું એમના. તો આ છે મારા હાથમાં આ છે મારા હાથમાં બોર, અને બોર કઈ રીતે ખાવા એ તમારે જોવું છે જરાક. તો તમે બોર કઈ રીતે ખાશો? તો આ આવી રીતે હાથમાં રાખી આમ. હવે વાત કરીએ આપણે જીરાની, તો એક નજર મારી લેવી, કારણ કે એક બે દિવસમાં હું કમ્પ્લીટ હાજર થઈ જઈશ યુટ્યુબમાંથી. અત્યારે થોડોક થોડોક કામમાં હું અને દાડિયા છે એટલા માટે નથી મેળ આવતો, એટલે થોડો થોડો મેળ આવે એ રીતનો હું વીડિયો બનાવીને મેકું છું. જો તમને વીડિયો ગમે તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો તો મને થોડીક જીગર આવે કે વીડિયો બનાવવો જરૂરી છે બધા માટે, એટલા માટે સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરજો. અને પાયેલું જીરું અને નથી પાયેલું જીરું ચાલો હું બતાવી દઉં જલ્દી જલ્દી, પછી આગળ આપણે વીડિયો કન્ટિન્યુ કરીએ. તો વાત કરીએ આમાં, તો આમાં આપણે કમ્પ્લીટ પાવાનું ચાલુ છે. કાલ અહીં સુધી પાઈ દીધું છે, આમાં ખાતર પણ નખાઈ ગયું છે. અને જુઓ તમે છોડવા એકદમ મજા આવી જાય એવું રિઝલ્ટ છે. અને આ છે આપણે થોડુંક પાહું હતું ને એ જીરું, અને આ સાઈડમાં જુઓ ને તો આપણું થોડુંક આગતરું જીરું, એટલે ઝાઝો ફરક નથી, થોડોક થોડોક ફરક છે. અને આ બધી જો હવે દાણા સડવાની શરૂઆત થઈ ગઈ છે અને છોડવા એકદમ રૂપાળા રૂડા લાગે છે.
અને જોઈને હવે કંઈક મજા આવે છે. હવે જો આમાં પહેલાં ખાલા બતાવતા ને, હવે ક્યાંય તમને ખાલું નજરમાં નહીં આવે. અને જે આવા આવા કે કંઈક દેખાય ને, જે આ પાયા પછી આમાં હેને થોડુંક મજા આવે એવું થઈ જશે. એટલે જે આ છોડ ફાલ છે એના કારણે. અને શરૂઆતમાં આપણે આ રીતે કેમેરો પકડીને હાલતા ને નકરા ખાલા જ બતાવતા, પણ હવે મોટું થઈ ગયું અને સારું લાગે છે. એના કારણે મને પણ આંટો મારવાની મજા આવે, કારણ કે હું ઝાઝા દિવસે આમાં આવું ને આંટો મારવા, એટલે મને આમ ઓલામને ઘોડે રોજ વધતું હોય એવું ન દેખાય, એક હામટું વધેલું જ લાગે સીધે સીધું. એટલે હું છે ને આમાં ત્રણ ચાર પાંચ દિવસ ત્યાં આંટો ક્યારેક ક્યારેક મારી જાઉં. એટલે નીંદવાની વાત કરીએ તો આમાં નીંદ નીંદવાનું ચાલુ જ છે. બીજી બીજી વખત આપણે નીંદવી છીએ, પણ અત્યારે જીરું સારું લાગે, બીજું કાંઈ નહીં. તો પણ તમે પણ વિચારતા હશો કે જીરુમાં દવા છાંટીને લગભગ સાતથી આઠ દિવસ થઈ ગયા છે અને બીજી વખત હજી ક્યારે છાંટવાની? હવે થોડોક ટાઈમ, કાલે કા પરમ દિવસે છાંટવાનું ચાલુ કરી દઈશું. એટલે આમ તો બેથી ત્રણ દિવસમાં ચાલુ કરી દઈશ, કારણ કે અત્યારે બીજા કામમાં લાગેલા અને જીરુમાં એવો કોઈ પણ જાતનો હજી રોગ ક્યાંય બતાતો નથી, એના કારણે મેં અત્યારે દવા છાંટતા નહીં. પણ હા, છાંટશું ખરા, બેથી ત્રણથી ચાર દિવસમાં એવું લાગે ને તો છાંટવાની ચાલુ શરૂઆત કરી દઈશું, કારણ કે આપણી પાસે દવાઈ પડી અને બધું પડ્યું. એટલે આજે આપણું પાઉં જીરું હતું ને એ હવે એકદમ રાગે પડવા માંડ્યું છે અને સારું સારું દેખાવા માંડ્યું છે દવાના છંટકાવ પછી. અને વૈધ પણ પકડી લીધી છે. અને આ વખતે આપણે આમાં ખાતર નથી નાખ્યું, આવતીકાલે ખાતર નાખી દઈશું. તો એક બાજુ એ બાજુ એ બાજુ નજરમાં રહી દઉં તમને. આનીથી નહીં આપણે આ જીરું રહ્યું ને આ બધું આનીથી પાહું આપણે પેલી બાજુ છે એ હું સમય હશે ને ત્યારે બતાવી દઈશ. અને અત્યારે આમાં કપા વીણવાનું ચાલુ છે, પણ અત્યારે બધા થોડુંક ખાવા ગયા છે, એટલે ખાઈ પીને આવીને આમાં ચાલુ કરશે. આમાં કરશે કાં પેલી બાજુ આપણે બાકી કાલનું હતું એમાં કરશે લગભગ. તો આ જો આપણે દવા છાંટ્યા પછી, અને આમાં પહેલી વખત આપણે ખાતર નાખી દીધું, એવું નથી કે નથી નાખ્યું, પણ આ હવે કોઈ પણ જાતનું કુકડ આમાં નથી અને છોડ સારા દેખાય છે. આમાં જો છે છે મચ્છી આવી ગઈ છે, કોક કોક ઉડે છે. આ આમાં સ્પ્રાઇટ આપણે નથી છાંટી, સ્પ્રાઇટ આ વખતે છાંટી દઈશું. કે આપણી પાસે સ્પ્રાઇટ પણ પડી છે અને બીજી વધેલી ઘટેલી દવા પણ પડી છે, એટલે એક છંટકાવ તો એ વધેલી ઘટેલી દવાથી થઈ જશે. આગળના છંટકાવનું પછી કંઈક જોઈશું, તો પણ એની જે વાર છે. એના કારણે હું છે ને રોજ થોડો થોડો વીડિયો બનાવતો રહીશ અને થોડું થોડું તમને દેખાડતો રહીશ. અને આ જીરાના પાર્ટ તમને જોવાની મજા આવે છે કે નથી મજા આવતી એ કોમેન્ટમાં કરી દેજો, એટલે ખબર પડી જશે, એટલે મને વીડિયો બનાવવાની ખબર પડે એ માટે. તો ચાલો ફટાફટ મળીએ ખાઈ પીને પછી હવે.
તો ભાઈ નાય બાઈને રેડી થઈ ગયા ને સાંજ પડે એવી છે. ટી શર્ટ જૂનું જૂનું પહેર્યું છે, બદલાવાનું બાકી છે, જે નાઈને આવ્યો છું એટલે મેં કીધું વિડીયોનો એન્ડ કરવો જરૂરી છે. તો આપણે લાસ્ટ સિઝનના તમે બોર જોઈ શકો છો. હવે લાસ્ટ સિઝન છે, બોર પૂરા થઈ જશે, પછી બોરની યાદ ક્યારેય પણ ના કરવાની. તો ચાલો ફટાફટ પહેલાં એક બોર્ડ બાજુ આટો મારી લઈએ પછી આપણે વિડીયોને એન્ડ તરફ જઈએ. જોઈ શકો છો બોરા હવે જવાની તૈયારીમાં છે. હવે લાસ્ટ સિઝન છે, હવે આને ક્યારેય પણ યાદ કરવાના નહીં. છેલ્લે છેલ્લે બોર જોઈ લેજો. તો આજ માટે એટલું જ છે. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય માતાજી.